તો tapi જિલ્લામાં માર્ગ અને મકાન હસ્તક રોડને લગતા વિવિધ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. તો રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિના હસ્તે સોનગઢ તાલુકામાં વિવિધ ત્રણ ગ્રામીણ રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેમાં માંડળ ખાંભલા રોડનો સાત કિલોમીટરનો માર્ગ, ઘાસિયા મેઢાના પાંચ કિલોમીટર, ભાણપુર એપ્રોચ રોડનું ત્રણ પોઈન્ટ છ કિલોમીટર એમ કુલ મળીને પંદર પોઈન્ટ ચાલીસ કિલોમીટર જેટલા રોડ બનાવવા માટેનું કામ શરૂ કરવામાં આવશે, જે માટે આશરે પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. ત્યારે આ રોડ તૈયાર થતાં સ્થાનિક લોકોને પણ મોટી રાહત થશે.
સોનગઢ તાલુકાના ઘાસિયા મેળા મુકામે રોડ અને રસ્તાઓના ખાતમુહૂર્ત કરવામાં મારે હસ્તકે કરવામાં આવ્યા. ખાસ કરીને આ વિસ્તારના વર્ષો જૂની જે માગણી હતી એ તમામ માગણીઓ મેં મંજૂર કરીને દસ કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાના રસ્તા મંજૂર કરવામાં આવ્યા અને તેના કારણે આ ગામના લોકોને જે હાલાકી ભોગવવી પડતી હતી, બસ પણ ન આવતી હતી, તે વ્યવસ્થિત હવે બસ પણ આવશે અને આગામી દિવસોમાં સુરતથી સોનગઢ બસ ચાલુ થાય વાયા જામાપુર ઘાસિયા મેળા થઈને, એના માટે પણ મારા તમામ પ્રયત્નો છે. આવનારા દિવસોમાં આ વિસ્તારના તમામ કામો એ ખરેખર વિકસિત ભારત દેશ બને તેવી જ રીતે નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે કે એક ભારત શ્રેષ્ઠ ભારત બને, તેમ આ વિસ્તારમાં એક ગામડું શ્રેષ્ઠ ગામડું બને તે દિશામાં હું કામ પોતે પગભર બનીને આગળ વધી રહ્યો છું.